જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ Palitana થી. Animal free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે વીડિયો શેર કરી દેજો. હમણાં ખૂબ આપણી પાસે ઓછો સમય હોય છે એટલે આપણે બહુ ઓછા વીડિયો બનાવી અને યુટ્યુબમાં અપલોડ કરતા હોઈએ છીએ. પણ કાંઈ વાંધો નહીં, તમારો બધાનો ખૂબ સાથ, સપોર્ટ અને સહયોગ ખૂબ મળે છે. પણ એક દુઃખદ ઘટના એવી બને છે કે ઘણીવાર ગૌમાતા અને નંદી મહારાજનું અકસ્માત થયું હોય છે તો આપણે ઇમરજન્સીમાં ત્યાંથી આપણે કેસ લઈ અને સારી ગૌશાળાએ મોકલી દેતા હોઈએ છીએ. એના કારણે પણ આપણા થોડાક વીડિયો નથી બનતા અને થોડોક એવું બને કે આપણો સમય સેવાનો જે છે એ રાતના ભાગ્યે વધારે હોય એટલે રાતે ક્યાંય વીડિયો ઉતારતા નથી, કેમ કે સેવા ઘાય ઘા કરી અને બીજી અબોલ જીવોની સેવામાં જવાનું હોય છે. એટલે કાંઈ વધારે નથી કહેતો, પણ અવશ્ય કહીશ, આવો ને આવો તમારો બધાનો સાથ, સપોર્ટ અને સહયોગ રાખજો. અલગ અલગ રીતે અલગ અલગ જગ્યા ઉપર આપણે અબોલ જીવોની સેવા આપીએ છીએ અને તમારો બધાનો ખૂબ ભાવ, પ્રેમ અને લાગણી ખૂબ સહયોગ મળે છે. એટલે આ બધો તમારો પ્રેમ અને ભાવ છે એ હર હંમેશના માટે રાખજો. બને ત્યાં સુધી જલ્દીથી જલ્દી આપણે અબોલ જીવોની સેવામાં મસ્ત રહેશું, બરોબર? અને ખાસ મારો મોબાઈલ નંબર છે છન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી, દિનેશ ચૌહાણ મારું નામ છે. અને તમને કોઈ જગ્યાએ કોઈ પણ અબોલ જીવ તકલીફમાં દેખાય તો આપણો કોલ કરજો. બને એટલે જલ્દીથી જલ્દી એ અબોલ જીવોની સેવામાં તત્પર રહીશું, બરોબર? ખાસ અવશ્ય કહું છું કે આપણે જે કાંઈ કરીએ છીએ સેવાનું કાર્ય એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી કરતા આવ્યા છે. એટલે હર હંમેશના માટે આવો ને આવો સાથ, સપોર્ટ અને સહયોગ રાખજો, જેથી કરી અને વધુમાં વધુ આપણે ગૌમાતા અને નંદી મહારાજની સેવામાં વ્યસ્ત રહીએ. અને મને એક બીજો આનંદ અને બીજી ખુશી એવી છે કે ઘણા બધા મારા વીડિયો લોકો જોવે છે, એ અતિ આનંદ છે. અને એ લોકો જાતે પણ થોડી થોડી સેવાના કાર્યની મેલ પર ભાગ લઈ રહ્યા છે. એટલે જે જે લોકો મારા કાર્યને જોઈ અને આગળ વધી રહ્યા છે એ તમામને હું શુભકામના પાઠવું છું. આવી સરસ મજાની તમે બધા સાથે મળી અને સેવા કરી રહ્યા છો. જ્યારે જ્યારે મારી જરૂર પડે ત્યાં મને યાદ કરજો. મારાથી બનતી મદદ અવશ્ય હું તમારા માટે કરીશ. આ વીડિયો બે પાંચ ગ્રુપમાં શેર કરજો અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.